પોરબંદરના બંદરથી સુભાષનગર તરફ જતા રસ્તે ભારે વાહન હડફેટે ઝરખનું મોત નીપજતા વન વિભાગની ટીમ દોડી ગઈ હતી અને મૃતદેહનો કબજો લઈ તેનું પીએમ કરાવ્યા બાદ અંતિમ વિધિ કરવામાં આવી હતી. પોરબંદરના લકડી બંદરથી સુભાષનગર તરફ જતા રસ્તે રાત્રિના સમયે બેફામ સ્પીડે જતા અજાણ્યા ભારે વાહન હડફેટે ચડી જતા વન્ય પ્રાણી ઝરખનું મોત થયું હતું. સ્થાનિકોએ તે અંગે વન વિભાગનું ધ્યાન દોરતા વન વિભાગની ટીમ તાત્કાલિક ત્યાં દોડી ગઈ હતી અને ઝરખના મૃતદેહનો કબજો લઈને તેની પોસ્ટમોર્ટમની કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારબાદ તેની અંતિમ વિધિ પણ વન વિભાગની ટીમ દ્વારા થઈ હતી. ઉલ્લેખનીય છે કે લકડી બંદરથી સુભાષનગર તરફ જતા રસ્તે સ્ટ્રીટ લાઇટની સુવિધા નહીં હોવાથી બેફામ સ્પીડે જતા ભારે વાહનો અવારનવાર અકસ્માત સર્જી રહ્યા છે અને અસંખ્ય માનવ જિંદગીથી માંડીને પ્રાણીઓના પણ મોત થઈ ચૂક્યા હોવા છતાં તંત્ર દ્વારા અહીંયા સ્ટ્રીટ લાઇટ જેવી પ્રાથમિક સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવી નથી. ત્યારે આ બનાવે જીવદયા પ્રેમીઓમાં પણ તંત્રની બેદરકારી બદલ રોષ જોવા મળ્યો છે. નિપુલ પોપટ, Porbandar Times.
આજરોજ સવારે અંદાજિત 8 વાગ્યા આસપાસ માહિતી મળેલ હતી કે પોરબંદરના સુભાષનગર વિસ્તારમાં ખોડિયાર માતાના મંદિર પાસે રોડ ઉપર એક વન્ય પ્રાણી ઝરખનો મૃતદેહ પડેલ છે. તો આ બાબતે અમારી ટીમ દ્વારા સ્થળ ઉપર જઈ અને ચકાસણી કરતા આ વન્ય પ્રાણી ઝરખનું મૃત્યુ કોઈ અજાણ્યા વાહન અકસ્માતમાં થયું હોય તેવું પ્રાથમિક દૃષ્ટિએ જાણવા મળેલ હતું. જેના અનુસંધાને આ વન્ય પ્રાણીના મૃતદેહનો કબજો લઈ અને સરકારી વેટરનરી ડૉક્ટર પાસે પેનલ પીએમ કરાવેલ છે. તેમજ પીએમ રિપોર્ટ આવ્યા બાદ આમનું મોતનું સાચું કારણ જાણવા મળશે અને આગળની કાર્યવાહી પોરબંદર વન વિભાગ કરી રહ્યું છે.
એમાં કઈ રીતે અંતિમ સંસ્કાર શું?
એમનું પીએમ થયા પછી આપણે સરકારના નિયમ મુજબ વન વિભાગની દેખરેખ હેઠળ એમનું અગ્નિ સંસ્કાર આપણે કરીએ છીએ.